કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છે ભારતીય રાષ્ટ્રીય આંદોલનનો, જેમાં આપણે અગાઉના વિડીયોમાં ઉદારવાદી વલણને સમજી લીધું, એની વિચારધારાને સમજી લીધું અને એની કાર્ય કરવાની પદ્ધતિને પણ સમજી લીધું. પછીના વિડીયોમાં આપણે ઉગ્રવાદી વલણ જોઈ લીધું, એની વિચારધારા જોઈ લીધી અને એને કાર્ય કરવાની પદ્ધતિને જોઈ લીધી. આજે આપણે એ મુદ્દાની ચર્ચા કરવાની છે કે ઉદારવાદીઓ અને ઉગ્રવાદીઓની જે રાજનીતિ હતી, જે પોલિટિક્સ હતું એમનું, એમાં મતભેદ કયા કારણોસર થયા, એવા કયા મહત્વના મુદ્દાઓ હતા કે જેમાં એ મતભેદ ઊભો કર્યો, જેમાં વૈચારિક તફાવત જોવા મળ્યો. આ મુદ્દો મિત્રો ફરીથી હું હજી કહું છું, ડિસ્ક્રિપ્ટિવ લખાણ માટે મહત્વનો છે. જે તમારે મૌખિક લખવાનું છે, કહેવાય કે ડિસ્ક્રિપ્ટિવ તમારે વર્ણનાત્મક પેપર લખવાનું છે, એમાં બહુ અગત્યનો મુદ્દો છે. તો એ મુદ્દો છે, આપ ટાઇટલ મારજો, ઉદારવાદી વાદી અને ઉગ્રવાદી રાજનીતિ નીતિમાં ભેદભાવના મહત્વપૂર્ણ મુદ્દાઓ. મિત્રો, એવા કયા મુદ્દાઓ હતા, એવા કયા કારણો હતા કે જે ઉગ્રવાદી અને ઉદારવાદી જેમાં મતભેદ ઊભો કર્યો હતો? તો એની શરૂઆતમાં મહત્વના મુદ્દામાં આપણે વર્ણવી શકાય આ રીતના. એક હતું કે સામાજિક માળખું, સામાજિક માળખું. મિત્રો, હવે હું જે પણ વિડીયો બનાવું છું, જે પણ કોર્સ બનાવું છું, એમાં એ ટોપ લેવલનું બનાવી રહ્યો છું, કારણ કે હવે વર્ગ 3ની પરીક્ષામાં પણ તમારે વર્ણનાત્મક લખવાનું થઈ ગયું છે. પહેલાં તો કેવું હતું કે ચાર જવાબ હોય, એ ચાર જવાબમાંથી તમારે ટીક કરવાનું, તમને નોકરી મળી જતી હતી. પરંતુ હવે સુપર ક્લાસ 3ની જોબમાં તમારે લખાણ યુક્ત રહ્યું છે. Not only super class 3, હવે ટેટ ટાટ જેવા પરીક્ષામાં, દ્વિસ્તરીય પરીક્ષામાં પણ હવે તમારે વર્ણનાત્મક પેપર આવી ચૂક્યું છે. એટલે હવે આપણે તબક્કા વાઇઝ જેવી રીતે તમે ધોરણ 10માં, ધોરણ 12માં, તમે કોલેજમાં જે રીતના પ્રશ્નો વિસ્તૃત લખતા હતા, એવી રીતે આપણે વિસ્તૃત ચર્ચા કરવી પડશે. હવે મિત્રો યાદ રાખજો કે ટુ the point કરતે હવે માનસિક ચર્ચા મહત્વની થઈ જાય છે. ઓકે, તો સામાજિક માળખું મહત્વનું હતું, રાજકીય વિરોધનો અર્થ એક આ મુદ્દો મહત્વનો થઈ જાય છે. પછી મિત્રો વૈચારિક તફાવત, વૈચારિક તફાવત. પછી વ્યક્તિત્વની અથડામણ, અન્ય વિશેષ. મિત્રો, અહીંયા વિશેષ પરિબળો પણ જવાબદાર રહેલા હતા, એની પણ આપણે ચર્ચા કરવાની છે. તો ઉગ્રવાદી અને ઉદારવાદી રાજનીતિ, પોલિટિક્સ વચ્ચે જે તફાવત હતો, જે મતભેદ હતો, એના મુદ્દાઓમાં આપણે સામાજિક માળખું એક ચર્ચા કરી શકીએ. રાજકીય વિરોધનો અર્થ, ઉદારવાદી એનો અર્થ અલગ સમજતા હતા, ઉગ્રવાદીઓ એનો અર્થ અલગ સમજતા હતા, એ પણ ચર્ચા કરવાની છે. વૈચારિક તફાવત, એનો જે વિચાર કરવાની જે તફાવત હતો એ પણ જોઈ લઈશું. વ્યક્તિત્વની અથડામણ અને અન્ય વિશેષ ચર્ચા આપણે કરી લેવાની છે. તો મિત્રો સ્ટાર્ટ કરીએ છીએ સામાજિક માળખું. સામાજિક માળખું. મિત્રો યાદ રાખજો, લખાણ કરતા જે હું મૌખિક મૌલિક તમને બોલું છું એની પણ એક મહત્તા રહેલી છે, એનું પણ એક મહત્વ રહેલું છે, એ આપ ધ્યાને લેજો. હવે અહીંયા પહેલા પ્રશ્ન કે એ સામાજિક માળખું એટલે કે કયા સમાજમાંથી આવતા હતા એ મહત્વનું છે. તો અહીંયા આપણે તફાવત જોવાનો છે ઉદારવાદી વાદી અને ઉગ્રવાદી. તો હવે મિત્રો મહત્વનું એ થઈ જાય છે કે ઉદારવાદીનું સામાજિક માળખું શું હતું એ પહેલા જોઈ લઈએ. તો ઉદારવાદી એ ઉચ્ચ અને મધ્યમ વર્ગનું પ્રતિનિધિ કરતા હતા. ઓકે, જે ઉદારવાદી હતા એ ઉચ્ચ અને મધ્યમ વર્ગનું પ્રતિનિધિ કરતા હતા. અહીંયા મિત્રો મધ્યમ વર્ગ અને નિમ્ન વર્ગ, એટલે કે આ જે છેવાડાના નીચેના માણસો પણ આમાં પ્રતિનિધિ કરતા હતા. અહીં મિત્રો ખાસ એ હતું કે અહીં પોત પોતાના ક્ષેત્રના અનુભવીઓ હતા. જેમ કે કોઈ ડોક્ટર હતું, કોઈ એન્જિનિયર હતું અને કોઈ કહેવાય કે વકીલ હતું. અહીંયા એવું કોઈ ન હતું. અહીંયા જેમને મિત્રો જે કહેવાય કે જેમને રાષ્ટ્રીયતા, સ્વદેશીતા જેમને અનુભવી હતી, એ કહેવાય કે એ બધા જ લોકો અહીં પ્રતિનિધિત્વ કરી શકતા હતા. અહીં સાથે એ પણ હતું કે તેઓ વર્ષમાં વર્ષમાં અમુક વખત જ મળતા. જ્યારે આ લોકો સમયે સમયે સંવાદ સાધતા, આ લોકો નિમ્ન વર્ગના ઉત્થાન માટે કામ કરતા. જે કહેવાય કે ભારતનો દબાયેલો વર્ગ છે, નિમ્ન વર્ગ છે, એના ઉત્થાન માટે પણ આ કામ કરતા હતા. એટલે કે અહીંયા મતભેદ એ હતો કે પેલા બુદ્ધિશાળી લોકો હતા અને અહીંયા સ્વદેશી, સ્વરાષ્ટ્ર એવા જે અપનાવવા વાળા લોકો હતા. બીજું કે તે પોતપોતાના ક્ષેત્રના અનુભવીઓ હતા. કોઈક ડોક્ટર હતું, કોઈ વકીલ હતા, કોઈ એન્જિનિયર હતા, પરંતુ આમાં એવું ન હતું. નિમ્ન અને મધ્યમ વર્ગનું પ્રતિનિધિત્વ કરતા હતા. વર્ષમાં એમની જોડે સમય નહોતો, કારણ કે વકીલ હતા, એન્જિનિયર હતા, ડોક્ટર હતા, એમના જોડે સમય નહોતો અને એ પોતપોતાના ક્ષેત્રમાં વિદ્વાન હતા. એટલા માટે મિત્રો વર્ષમાં અમુક સમયે જ એ લોકો મળતા હતા. પણ જ્યારે આ ઉગ્રવાદીઓમાં એવું નહોતું અને ઓબ્વિયસલી છે કે એ લોકો પોતાના મધ્યમ વર્ગ અને ઉચ્ચ વર્ગના ઉત્થાન માટે જ કાર્ય કરતા, એમને નિમ્ન વર્ગ દેખાતો ન હતો. પરંતુ અહીંયા જે લોકો નિમ્ન વર્ગમાંથી આવતા, એટલે કે ભારતનો નબળામાં નબળા વર્ગના ઉત્થાન માટે પણ ઉગ્રવાદીઓ કામ કરતા. આ હતી એમની સામાજિક માળખામાં તફાવત. ઓબ્વિયસલી છે મિત્રો, જો સામાજિક માળખામાં તફાવત હોય તો ઓબ્વિયસલી છે મતભેદ થવાનો જ છે. તો આ તમને મેં મહત્વના મુદ્દા કયા છે. હવે તમે તમારી રીતે આને મઠારીને લખી શકો છો. આગળ વધીએ. રાજકીય વિરોધનો અર્થ. હવે મિત્રો જે ઉદારવાદીઓ હતા અને ઉગ્રવાદીઓ, એ ક્યારે ઉદારવાદી લોકો તો એવું ક્યારે નહોતા સમજતા કે અંગ્રેજો આપણા માટે ખરાબ છે, પરંતુ અંગ્રેજોની અમુક નીતિઓ જો સુધારી દેવામાં આવે તો અંગ્રેજોનું શાસન સારું છે એવું સમજતા હતા. એટલે કે ઉદારવાદીઓ જે વિરોધ કરવાની પદ્ધતિ હતી શું હતી? અહેવાલ લખવા, અહેવાલ, પછી સમાચાર પત્રોમાં લેખ આપવા, લેખો, ટપાલ લખવી અને સુધારા લાવવા. એટલે કે ઉદારવાદી લોકો ક્યારેય એમનો પ્રતિકાર નહોતો કર્યો. ભાઈ તમે આવું કરો તો સારું. એક તમને કે ભાઈ આપણે કોઈક મોટા અધિકારીને જ્યારે રજા માંગીએ ને તો કહેવાય કે પ્રતિ આચાર્ય શ્રી સવિનય સાથે જણાવવાનું કે મારે સામાજિક કામ, એટલે આ રીતના પ્રેમથી કામ લેતા. પરંતુ અહીંયા ઉગ્રવાદીઓની પદ્ધતિ અહીં અલગ હતી. ઉગ્રવાદીઓ જે ઉદારવાદીઓ કરતા હતા ની નીતિને ભિક્ષાવૃત્તિ માનતા કે યાર આપણો દેશ છે ને, આપણા દેશ માટે કે અંગ્રેજો જોડે ઉદારવાદી તો ભિક્ષા માગે છે. એટલે ઉગ્રવાદીઓ ઉદારવાદીઓની નીતિને શું માનતા? ટપાલ લખવાની, સમાચાર પત્રોમાં લેખ આપવાના, અહેવાલ લખવાની અને ભિક્ષાવૃત્તિ કે આપણે એવું કરવાનું નથી. પરંતુ ઉગ્રવાદી શું કરતા હતા? તો ઉગ્રવાદી ઉગ્ર નિષ્ક્રિયતા તાને માનતા, એમને સપોર્ટ ન કરો, અંગ્રેજોને સપોર્ટ ન કરો. બીજું, બ્રિટિશ સંસ્થાઓનો બહિષ્કાર. આ એમની વૃત્તિ હતી, ભાઈ બ્રિટિશ સંસ્થાઓનો બહિષ્કાર કરો. એટલે કે ઉગ્રવાદી શું હતા? એ નિષ્ક્રિયતામાં એમને ટપાલ બપાલ ના લખો, એમને બોલાવશો જ નહીં, એમની વાત જ ના સાંભળો, અને જે એમની સંસ્થાઓ છે, જે બી વોટેવર હોય એનો વિરોધ કરી દો. બસ આ એમની એક પ્રવૃત્તિ હતી. તો અહીંયા તમે સમજી લીધું. હવે અગાઉનો મુદ્દો જોઈએ, વૈચારિક તફાવત. હવે વૈચારિક તફાવતમાં ઉગ્રવાદીઓ અને ઉદારવાદીઓમાં હતો, એમને વિચારની ક્ષમતામાં પણ તફાવત હતો. તો કયો? તો રાજકીય રીતે, સામાજિક રીતે, સાંસ્કૃતિક રીતે તફાવત હતો. રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક તફાવત.
હવે કેવો? તો ઉદારવાદીઓ પાશ્ચાત્ય સંસ્કૃતિનું સમર્થન કરતા, જે પશ્ચિમી સંસ્કૃતિ હતી એનું સમર્થન કરતા હતા, બરાબર ને? બીજું, જ્યારે ઉગ્રવાદીઓ રાષ્ટ્રીયતા પ્રબળ પ્રચારક હતા કે ભાઈ ભારતની જે રાષ્ટ્રીય સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ છે, એ પ્રબળ એ માનતા હતા. અને ઉદારવાદીઓ જે રીતે કામ કરતા તેને ઉગ્રવાદીઓ રાષ્ટ્રીય અપમાન ગણતા. કે ભાઈ તમે જે પત્રો લખો છો, પ્રેમથી વાતો કરો છો, રાષ્ટ્રીયનું અપમાન જ છે. અને જેથી જ તિલક દ્વારા સ્વદેશી, સ્વરાષ્ટ્ર અને બહિષ્કારનું સૂત્ર આપવામાં આવેલું. તિલક એક ઉગ્રવાદી નેતાનું, ઉગ્રવાદી પક્ષનું એક નેતૃત્વ કરતા હતા, બરાબર ને? અને મિત્રો એના કારણે જ 1893માં તિલક દ્વારા જે ભારતની સંસ્કૃતિનું સમર્થન કરતા હતા એટલા માટે તિલક દ્વારા ગણપતિ ઉત્સવની શરૂઆત કરી, ગણપતિ ઉત્સવ. અને 1895માં તિલક દ્વારા જ શિવાજી ઉત્સવની શરૂઆત થઈ. ઉત્સવ. આ એક મહત્વનું કામ હતું કે જે ભારતની જે સંસ્કૃતિ છે, ભારતની જે કહેવાય કે સાંસ્કૃતિક વિરાસત છે, એનું એ ઉત્થાન કરવા માંગતા હતા. હવે છેલ્લો કહેવાય કે મુદ્દો છે એ જોઈ લઈએ, વ્યક્તિત્વની અથડામણ.
અથડામણ. હવે મિત્રો, આ મુદ્દો એ બહુ મહત્વનો છે. આ મુદ્દામાં એક વ્યક્તિનું નામ છે G R Agarkar. G R Agarkar. આ વ્યક્તિમાં થાય છે શું મિત્રો, કે આ વ્યક્તિ શરૂઆતમાં તિલકના શિષ્ય હોય છે, શિષ્ય હતા. હવે ઓબ્વિયસલી તિલકના શિષ્ય હોય તો ઓબ્વિયસલી ઉગ્રવાદી હશે, પરંતુ થાય છે શું કે પછી સમય જતા જતા ગોખલે મહેતા જૂથમાં ભળી ગયા. એટલે કે એરિયા ઉદારવાદીમાં ભળી ગયા અને આ એ વૈચારિક તફાવતનું મહત્વપૂર્ણ કારણ હતું. બીજું મેં કહ્યું એ પ્રમાણે કે આ લોકોને ભારતના લોકોમાં ઉદારવાદીઓમાં, ઉદારવાદી લોકોને ભારતના લોકોમાં, ભારતની પ્રજામાં વિશ્વાસ ન હતો કે ભાઈ આ અંગ્રેજોને ઉખાડી ફેંકે, આ આપણો સાથ આપે એવો વિશ્વાસ દેખાયો નહીં અને વિશ્વાસ મેળવવાની કોઈ વૃત્તિ પણ નહોતી કરી. બટ then ઉગ્રવાદીઓએ ભારતના લોકો પર વિશ્વાસ મૂક્યો અને વિશ્વાસ કેળવ્યો. ઉગ્રવાદી લોકો એવું માનતા હતા કે અંગ્રેજોને ઉખાડીને ફેંકી દો અને ભારતમાંથી પલાયન કરો, જ્યારે ઉદારવાદી લોકો એવું માનતા હતા કે અંગ્રેજો ભારતમાં બરાબર છે, એનું શાસન બરાબર છે, ખાલી અમુક સુધારા કરી લેવામાં આવે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી, આવું એક એવું માનતા હતા. હવે મહત્વનો પ્રશ્ન એ છે, એ પણ જાણવું પડે છે કે ભાઈ આજ અલગ થયું, આ પણ જાણો મિત્રો. બે ભાઈઓ વચ્ચે મતભેદ હોય એ ઓબ્વિયસલી છે, પરંતુ આ મતભેદનો પ્રસ્ફોટન થવા માટે કોઈ એક પ્રસંગ હોય, ધારો કે કોઈ છોકરાના લગ્ન હોય કે ભાઈ તે મને આ વ્યવહાર નતો કર્યો, એટલે લગ્ન દરમિયાન એમનો મતભેદ ઉગીને બહાર આવે, જે અંદર જ્વાળા રહેલો હોય એ બહાર આવે. તો થયું શું કે લોર્ડ કર્ઝન કરઝનના અમુક પગલાઓના કારણે જ્વાળામુખી પ્રસ્ફોટન થયું. તો કયો? તો કલકત્તા નગર નિગમ, નગર એક્ટ, પછી કલકત્તા university act, city act અને છેલ્લે તો 1905માં બંગાળ વિભાજન. આ જે પગલાઓ હતા એ કહેવાય કે આગમાં ઘી હોમવાનું કામ કર્યું. આગમાં ઘી હોમાયું. હવે ઓપ્શન નહોતો, હવે પ્રસ્ફોટન થઈ ચૂક્યું હતું મિત્રો. હવે એમના માટે કોઈ એવો ઓપ્શન બચ્યો ન હતો. અને બે મુદ્દા હતા, બે મુદ્દા એ મહત્વના હતા. તો કયા મુદ્દા? તો એક મુદ્દો તો કે બંગાળ વિભાજન થયું ત્યારે ઉદારવાદી એવું સમજતા હતા આ માત્ર બંગાળનો જ પ્રશ્ન છે, જે કહેવાય કે સ્વદેશી આંદોલન અને કહેવાય કે વિદેશી વસ્તુનો બહિષ્કાર માત્ર બંગાળ પૂરતો જ સીમિત રહેવો જોઈએ. જ્યારે ઉગ્રવાદી લોકો એવું માનતા હતા કે આ માત્ર બંગાળનો પ્રશ્ન નથી, સમગ્ર ભારતનો પ્રશ્ન છે. કહેવાય કે સ્વદેશી આંદોલન અને બ્રિટિશ વસ્તુનો બહિષ્કાર સમગ્ર ભારતમાં થવો જોઈએ. તો એક આ હતું. ઉદારવાદી લોકો શું માનતા હતા? માત્ર બંગાળનો પ્રશ્ન. જ્યારે ઉગ્રવાદી લોકો શું માનતા હતા? સમગ્ર ભારતનો પ્રશ્ન. હવે બીજો મુદ્દો એ હતો કે જ્યારે પ્રસ્ફોટન થઈ ચૂક્યું હતું ત્યારે 1906માં કલકત્તા અધિવેશન ભરાયું. જગ્યા હતી વારીશાલ, કલકત્તાની વારીશાલ. ઓકે, ત્યાં અધિવેશન ભરાયું. હવે ઉગ્રવાદીઓ એવું માનતા હતા કે આ અધિવેશનના પ્રમુખ એ અમારા હોવા જોઈએ, જ્યારે ઉદારવાદીઓ એવું માનતા હતા કે આ અધિવેશનના પ્રમુખ અમારા હોવા જોઈએ. જો કે ઉદારવાદીઓની માગણી સ્વીકારાઈ અને દાદાભાઈ નવરોજી, ભાઈ નવરોજી અધ્યક્ષ બન્યા. ક્યારે? તો કલકત્તા 1906માં. પરંતુ ઉગ્રવાદીઓના પ્રમુખ દબાણ, પ્રખર દબાણના લીધે મિત્રો થયું શું? સ્વદેશ, સ્વરાષ્ટ્ર, બહિષ્કાર અને રાષ્ટ્રીય શિક્ષણ ઠરાવ પસાર કરવામાં આવ્યો. ઉગ્રવાદીઓના દબાણના કારણે ઉગ્રવાદી આમાં તો સફળ થઈ ગયા, ભાઈ સ્વદેશી અપનાવીશું, સ્વરાજ્ય માટે મથીશું, બહિષ્કાર કરીશું ને રાષ્ટ્રીય શિક્ષણનો વ્યાપ વધારીશું, એ ઉગ્રવાદીઓનો મુદ્દો ચર્ચાઈ ગયો. હવે થયું શું કે આ જે અધિવેશન હવે 1907માં ક્યાં કરવું એ નક્કી કરવામાં આવ્યું. તો ઉગ્રવાદી લોકો, ઉગ્રવાદી એ કરવા માંગતા હતા નાગપુર. ક્યાં કરવા માંગતા હતા? નાગપુરમાં. અને નાગપુર એ ઉગ્રવાદીનો ગઢ હતો, ગઢ. જ્યારે ઉદારવાદી સુરતમાં કરવામાં આવતો, સુરતમાં કરીશું કે આપણે. હવે પ્રશ્ન શું થયો? ઉગ્રવાદીએ પોતાના પ્રમુખ તિલકને જાહેર કર્યા ભાઈ કે ભાઈ 1907માં જે અધિવેશન થશે એ તિલક એના પ્રમુખ રહેશે. જ્યારે ઉદારવાદીઓએ પ્રમુખ રાસબિહારી ઘોષને જાહેર કર્યા. અને મિત્રો અહીં એટલો મતભેદ થયો, એટલો મતભેદ થયો, બંનેનો વિચાર ના થઈ શક્યો અને 1907માં કોંગ્રેસનું વિભાજન થયું, કોંગ્રેસ વિભાજન થયું. બસ આ હતા મહત્વના મુદ્દાઓ, આ હતા એમને કે કહેવાય કે જે વૈચારિક મુદ્દાઓ હતા, તફાવત હતા, એ તમારે આટલું સમજાવવું પડે. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. બાય.